જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, જય માતાજી, હર હર મહાદેવ, જય મહાકાળી માં. હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આ છે આપણા દાદા, તો જય દાદા. અને વિચાર્યું કંઈક અલગ જ. અને આ છે મારા હસબન્ડજી, આયુષજી, ખુશીબા. અને આ છે સીડીઓ, જે પૂરા 2000ની સીડીઓ આપણે ચડીને આવી ગયા છે pavagadh. અને આ છે pavagadhમાં હાર્દિક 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 સ્વાગત છે તમારું, મારું, બધાનું જ. તો જો જેને થાક લાગી હોય અહીંયા બેસી શકે છે અને જેને દર્શન કરવા હોય એ આવી જાઓ મારી સાથે મંદિરની અંદર. તો જો કેટલો ભવ્ય નજારો છે, તમે જોઈ શકો છો, એકદમ મજા આવી ગઈ. એક તો હું થોડા વર્ડ છે ને મારા પણ અંદર ઉમેરી દઉં છું ને તો કોઈને ખબર જ ના પડે. તો ચલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. અને આ છે આપણા ભાઈ, હું નથી ઓળખતી પણ કહેવત છે ને કે આપણે મંદિરે જઈએ, ગુજરાતીઓ સેલ્ફીના અને ફોટાના બહુ શોખીન હોય, તો ફોટો ને સેલ્ફી તો લેવો જ જોઈએ ને. જે મારા જે બ્લોગર હોય એ વીડિયો પણ બનાવે. અને આ છે બધા જ આપણા બુઝુર્ગ, જે દાદી કહી શકો, બા કહી શકો, જે 2000 સીડીઓ ઉપર ચડીને આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તો માતાજીનો હુકમ આપણા ઉપર પણ થયો છે ને બધા ભક્તો પર માની અસીમ કૃપા છે. જો આપણે આવી ગયા છીએ દર્શન કરવા pavagadhની અંદર મહાકાળી માના અને અમારામાં કે કાળકા માના. તો એ માં બધાની ઈચ્છા પૂરી કરજો ને માડી બધાનું ધ્યાન રાખજો, કોઈ ખાલી હાથ ના જાય મારી માડી, એટલું ધ્યાન રાખજો માં. અમે તમારા નાના બાલુડા છીએ માડી, થોડીક બસ થોડીક જરાક દયા કરજો માડી. તમારી એક જ નજર અમારા ઉપર કાફી છે માં, બસ એક નજર, આ એક નજર જોઈ લેજો માં. અને આપણે આવી ગયા છીએ બહાર. જુઓ, એ વિચારે હું પણ સેલ્ફી લઈ લઉં અને મોજ આવી જાય ને, એવું લાગે આપણે ક્યાંક જઈએ ને સેલ્ફી ના લઈએ ને વીડિયો ના બનાવીએ તો એવું લાગે છે ને કે આપણે ગુજરાતી છીએ. અને આ હું જો સરખો આવવો જોઈએ, ફોટો હોય કે વીડિયો હોય કે સેલ્ફી હોય, શું કહેવું. અને વિથ ફેમિલી, આપણી વિથ ફેમિલી છે આ.
જો ત્યાં પેલી સાઈડ સારો નહોતો આવતો, તો આપણે તમે પણ અને અમે પણ ચેન્જ કરી શકીએ છીએ સ્થિતિ. તો જો હવે કેવું લાગે છે? હવે પરફેક્ટ લાગે છે ને? બાકી ટોપ તમે સેલ્ફી પણ લઈ લીધી, વિડીયો પણ ચાલુ કરી દીધો છે. તો તમે પણ આવી જાઓ, વ્લોગ બનાવી શકો છો, માતાજીના દર્શન કરો અને અસીમ આશીર્વાદ લઈ શકો છો તમે. અને તમને ખબર જ છે, જો તમે કોઈ ભાઈ બહેન નાના હશો ઉંમરમાં કે કોઈ મોટા હશો, પણ તમારી બેન કહે છે કે માતાજીની કૃપા એટલી છે કે તમે વિચારી પણ ના શકો. બસ એક તમારે કહેવાની અને માને સાચા દિલથી અંદરથી અવાજ, જે અંદરનો અવાજ હોય ને માને કે માં માડી મારે આવું થયું છે માં, એટલો જ એક અંદરથી હાશકારો થઈ જાય ને માને ત્યાં સુધી અવાજ પહોંચાડવાની જરૂર છે. અને માં તમારી આમ ચપટીમાં કામ ના કરી દે ને તો મારું નામ નહીં. હા, સાચું કહું છું, બહુ જ માનતા છે માની, મહાકાળી માની. અને હું તો બહુ જ માનું છું. મારી પહેલી જે જનેતા માં છે ને, એના પછી કુળદેવી કયો કે આ માં કયો, બધા જ મારા માટે સરખા છે. મહાકાળી માં એટલે સમજી લો આપણી માં કહેવાય. તો જોઈ શકો છો તમે, આપણે આવી ગયા છે, દર્શન પણ કરી લીધા અને ભવ્ય નજારો છે અહીંયાનો, એકદમ બિલકુલ અલગ જ. એવું લાગે કે આપણે અલગ જ દુનિયામાં છીએ આપણે સાચે જ. આમ એક ઈચ્છા તો છે અંદરની કે કૈલાસ પર્વત જોવા મળે ને દર્શન કરવા મળે એના, પણ અહીંનો પણ નજારો કંઈ અદ્ભુત જ છે, અલગ જ છે. બાકી આમ એવું લાગે કે ના, આપણે સ્વર્ગમાં આવી ગયા છીએ. અને સાચું કહું ને તો અહીંયા ગરબા પણ થાય છે, ગરબા પણ એવા લાગે છે ને આમ રૂવાટા ઊભા થઈ જાય છે. પણ આપણે બેકગ્રાઉન્ડ જે ગરબા હોય ને બેકગ્રાઉન્ડ મેં ઓફ કરી દીધું છે મ્યુઝિક, જે કોપીરાઇટ આવી જાય ને તો તમને સાંભળો ને તો એકદમ મજા આવી જાય. અહીંયા આવો ને એકદમ એવું લાગે છે નહીં કે હવે આપણે ઘરે જવું છે, પણ એ શું કરવાનું, માતાજીનો હુકમ થયો તો આપણે આવી ગયા, દર્શન થઈ ગયા, એ જ બહુ મોટી વાત છે. ને માતાજી જસ્ટ થોડુંક આપણને જોયું એ જ બહુ છે આપણા માટે. તો બોલો જય માતાજી, જય મહાકાળીમાં. અને હા, કમેન્ટમાં જય મહાકાળીમાં, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આપણો વ્લોગ આ કેવો છે એ પણ જરૂરથી જણાવજો. હા, પ્લીઝ રિક્વેસ્ટ છે મારા ભાઈઓ બહેનો, અને તમે સપોર્ટ પણ આપતા રહેજો, આવો ને આવો સપોર્ટ કરજો મારા ભાઈ બહેનો તમારી બેનને, તો જ આગળ વધીશું, નહીં તો કેમ ચાલે? માતાજીની કૃપા છે ને મારા ભાઈઓ બહેનો તમારા પણ આશીર્વાદ મળી જાય અમને તો વાત જ કંઈક અલગ થઈ જાય પછી. અને હા, હવે રજા લઈએ આપણે.